જઈ રહ્યા છે.
મારા ભાઈને મજા નથી ને એટલે.
હા, ભાઈને તો બધું કમ્પ્લીટ થઈ ગયું ને?
મારા અંકલનું અવસાન થયું છે, એની પાછળ પણ છે. જેટલા પણ વધારે લોકો જમે, જેટલા પણ વધારે લોકોને અમે લોકો સેવા કરી શકીએ, બસ એ જ એક
જુઓ, પ્રસાદીની શું છે, સરસ મજાનો ફરાળી ચેવડો છે અને સરસ મજાના કેળા છે.
8-10 વર્ષથી અમે સેવા કરી રહ્યા છીએ અને કોફી આ જગ્યા ઉપર ફોટેક બન્યા પેલા અમે આ યાર્ડે ઉગતા હતા.
તો મિત્રો, આજે જેમ તમે થંબનેલની અંદર જોયું કે પવિત્ર શ્રાવણ માસ અને એનો પણ પવિત્ર સોમવાર, એ સોમવાર નિમિત્તે માણેકવાડા માલબાપાના ધામની અંદર જે શ્રદ્ધાળુઓ છે, લગભગ ચાલીને જતા હોય અથવા તો ઘણા બધી શ્રદ્ધાળુઓ છે એ પોતાની રીતે કંઈ પણ રીતે જતા હોય અને એની સેવા માટે થઈ અને કેશોદથી જ લગભગ સ્ટોલ ચાલુ થઈ જાય છે. રસ્તાની અંદર ઘણા બધા સરસ મજાના સ્ટોલ છે જે લોકોની એકદમ નિસ્વાર્થે એક પણ રૂપિયો લીધા વગર કોઈ શરબતની સેવા કરતા હોય, કોઈ નાસ્તાની સેવા કરતા હોય. તો આપણે અહીંયા એક રણુજા ગૌસેવા ગ્રુપ કેશોદ કરીને છે, એ લોકો સરસ મજાની તમે જોઈ શકો છો સેવા કરી રહ્યા છે. લગભગ અંદર બટેટા ચિપ્સ ને એવું કંઈક છે, એ પણ આપણે અંદર જઈને જોઈશું. પણ ખરેખર આવા લોકો માટે સરસ મજાની કોમેન્ટ કરજો કે નિસ્વાર્થ અમે લોકોની સેવા કરે છે. અને જુઓ શ્રદ્ધાળુઓ, જુઓ કેટલા બધી લોકો, કેટલી બધી માત્રામાં ટ્રાફિક છે. તો ચાલો અંદર કેવી કેવી સેવા આપી રહ્યા છે એ પણ તમે જોઈ લઈએ.
તો મિત્રો, આ કેમ્પની અંદર તમે જોઈ શકો છો ડાયરેક્ટ લાઈવ ચિપ્સ બની રહી છે બટેટાની. જો કાંઈ ઘટે નહીં તેલની અંદર અને ડાયરેક્ટ લાઈવ જ રસોડું ચાલુ છે. અને જે કંઈ અહીંયા શ્રદ્ધાળુ આવે છે એને ગરમા ગરમ એકદમ તાજી અને ફ્રેશ છે ચીપી ખવડાવવામાં આવે છે. તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા લોકો પણ સેવા કરી રહ્યા છે અને બટેટા અને બધું અહીંયા લાઈવ જ કટિંગ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો બટેટાના પણ ઘણા મોટા મોટા ઢગલા છે અને ઘણા બધી ભાઈઓ સેવા પણ કરી રહ્યા.
તો મિત્રો, થોડાક અગતરાય ચોકડીથી આપણે માણેકવાડા તરફ આવીએ તો થોડુંક જ આગળ હાલવું પડે. તો સરસ મજાનું રાધે કૃષ્ણ યુવા ગ્રુપ નાની ગહારીવાળા જે લોકો છે એ લગભગ અહીંયા બધા લોકો કહે છે કે દર વર્ષે કોફીની સેવા આપે છે. યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ જે કંઈ ચાલીને જાય છે અથવા તો દર્શનાર્થે જાય છે એના માટે સરસ મજાની એકદમ લાઈવ ગરમા ગરમ કોફીની સેવા તમે જોઈ શકો છો. લાઈવ કોફી પણ તૈયાર થઈ રહી છે, પાણી પણ છે. તો ખરેખર આવા લોકો સરસ મજાની સેવા કેમ ચલાવી રહ્યા છે જેના માટે એક દિલથી સરસ મજાની કોમેન્ટ કરી દેજો. અને જુઓ, બધાને રોકી રોકીને ધરાક જવા નહીં દેવાનું કોઈને પણ, કોફી પીને જ જવાનું. કેમ કે અમુક ચા ન પીતા હોય તો એના માટે કોફીની સરસ મજાની સ્પેશિયલ સેવા છે. અને ખરેખર આ લોકોનું નાની ઘસારી વાળું ગ્રુપ છે રાધાકૃષ્ણ ગ્રુપ, એની સરસ મજાની સેવા છે. તો માલ બાપાના ચરણોમાં એટલી જ પ્રાર્થના કરીએ કે આ લોકોને આવી સદબુદ્ધિ આપે અને આનું કાર્ય છે તે હંમેશા આવું જ થતું રહે. તો મિત્રો, આપણે જેમ આગળ વાત કરીએ એમ કે રાધેકૃષ્ણ યુવા ગ્રુપ નાની ઘસારીવાળા જે લોકો છે એ અગતરાયથી થોડાક જ આગળ, અગતરાય ચોકડી થોડાક જ આગળ સરસ મજાની કોફીની જે લોકો સેવા આપી રહ્યા છે. ઘણા બધા આખું ગ્રુપ છે લગભગ, એમાં અમુક ભાઈઓ આપણી સાથે જોડાણા છે અને ગ્રુપ વિશે આપણે થોડીક એને માહિતી પૂછીએ. કેમ છો, મજામાં?
મજામાં.
રાધે કૃષ્ણ, જય માલ બાપા.
જય માલ બાપા.
તો તમે લગભગ આ ટીમની અંદર કેટલાક જણા છે અત્યારે કામ કરવા માટે?
અમારી ટીમમાં 25 થી 30 જણા હોય. બીજા બધા વારા પછી વારા પછી આવતા હોય, પણ અમે 20 જણા તો અહીં ઓલરેડી હોય જ.
હોય જ. અને આમ જોઈએ તો અંદાજે કેટલાક વર્ષોથી તમે આ સેવા કરી રહ્યા છો કેમ્પ?
8-10 વર્ષથી અમે સેવા કરી રહ્યા છે અને કોફી આ જગ્યા ઉપર ફોટેક બન્યા પેલા અમે આ યાર્ડે ઉગતા હતા.
સતત આ જગ્યા
ફોટેક બન્યા પછી અમે આ પરફેક્ટ અમારે કાયમ માટેની જગ્યા ફિક્સ.
કોફીની હારે હારે ગરમા ગરમ કોફી ને હારે ચા પાણી ને એવું બધું, એટલે સોરી પાણી ને કોફી એનો અને
ચા પાણી અને પાણી કાફે અમારું કોઈ પરિવર્તન કરતા નથી. અમે પહેલેથી કોફી જ પાતા આવીએ, પાતા આવીએ.
પહેલેથી કોફી જ પાતા આવી, બરાબર. લગભગ બધા આપણા ગ્રુપના માણસો છે બધા નાની ઘસારીના જ છે કે?
હા, બધા નાની કસારીના છે અમારા.
વાહ ભાઈ વાહ. તો ભાઈ સરસ મજાની વાત કરી કે નાની ઘસારીનું જે ગ્રુપ છે એ લગભગ દસક વર્ષ કીધા ને, દસક વર્ષથી આવીને આવી આવી રીતે સેવા કરે છે.
હા,
તો ખરેખર મંડપ,
મંડપ મેળામાં, મંડપો હોય, મેળા હોય, એમાં પણ અમે શરબત લઈને જઈએ છીએ.
હા હા, વાહ ભાઈ વાહ.
મંડપ નિસ્વાર્થ ભાવે, કોઈ લીધા પણ
નિસ્વાર્થ ભાવે, કોઈ પાસેથી એક રૂપિયો લેવાનું પ્લાન લેવા.
આનું ટૂંકમાં આપણે આર્થિક રીતે જોઈએ તો આની અંદર ઘણો બધો ખર્ચો લાગતો હશે, તો એનો હિસાબ કિતાબ યુવાનો દ્વારા કે ગ્રુપ દ્વારા?
હા, નહીં નહીં, એ બધા ગ્રુપ દ્વારા. કોઈ અમારો વડીલ નહીં, કોઈ દાતાશ્રી દે એનો અમે લઈ લઈએ.
એ તો બરાબર છે કે એટલું મોટું કામ કરતા હોય તો કોઈ દાતા હોય, ગુપ્ત દાન કરતા હોય, અથવા તો જે કંઈ ઘટતી માહિતી આર્થિક રીતે જે કંઈ ઘટતું હોય તે આગળું મોટું ગ્રુપ છે 25, 30, 25 જણાનું, તો એ લોકો પણ આવી સરસ મજાની સેવા કરે તો એના માટે એક સરસ મજાની કોમેન્ટ કરી દીજો. અને ખરેખર આવા લોકો ધન્યવાદને પાત્ર હોય છે કે અહીંયાથી ચાલીને જે કંઈ શ્રદ્ધાળુ જાય છે એને નિસ્વાર્થ એક પણ રૂપિયો લીધા વગર,
નહીં નહીં, એક રૂપિયો.
એક પણ રૂપિયો.
એક પણ રૂપિયો લીધા વગર નિસ્વાર્થ પ્રેમ અને ધરાર. ખાસ વાત શું છે કે ધરાર એટલે ધરાર, જવાનું નહીં જ, રિક્ષા હોય, ટુ વ્હીલ હોય, કાંઈ પણ હોય, કોફી પીધા વગર નહીં જવાનું. તો ખરેખર આ લોકોની એક વાત મને ગમી. તો બધા બોલી જાઓ જય માલ બાપા.
જય બાપા.
હા ભાઈ ભાઈ. તો મિત્રો જેમ જેમ આપણે માણેકવાડાની નજીક જતા જઈએ એમ તેમ સેવા કેમ્પો તો સરસ મજાના આવે જ રાખવામાં, પણ એક શું વાત છે ખબર ખાસ કે બધા સેવા કેમ્પોની અંદર જે કંઈ પ્રસાદી અથવા તો જે કંઈ ખાવા પીવાની વસ્તુ છે એ અલગ અલગ હોય. તો અહીંયા એક આપણે થોડાક અગતરાઈથી આગળ આગળ આવી, આગળ આપણે જે કેમ્પ જોયો એનાથી આગળ થોડોક એક પેટ્રોલ પંપ છે, ત્યાં એક કેમ્પ એવો છે કે કોઈ નામ નથી, કોઈ નિશાન નથી. એ લોકોને મેં થોડીક ઇન્ક્વાયરી કરી કે ભાઈ તમારા કેમ્પનું નામ શું છે? કઈ નામ નહીં ભાઈ, નિસ્વાર્થ પડે નિસ્વાર્થ ભાવ પ્રેમ તમે જોઈ શકો છો. એટલે સરસ મજાની પ્રસાદીની અંદર શું છે આવો તમે છે જો પ્રસાદીની અંદર શું છે, સરસ મજાનો ફરાળી ચેવડો છે અને સરસ મજાના કેળા છે. ખાસ અહીંયા જુઓ તમે, બેનો ભાઈઓ બધા લોકો સેવા કરી રહ્યા છે અને ખાસ ડઝન ને ડઝન અહીંયા જુઓ કેળાના બધા વૈરા છે ખાસ કરીને.
છે. જો કાયદેસર બધી નેચરલી વસ્તુ છે, કાંઈ કાંઈ ઘટે નહીં. જો આ બધી લોકોની સેવા માટે થાય. ખાસ અહીંયા હું તમને આગળ આવો બતાવી દઉં. અહીંયા જો જે ચેવડાની પ્રસાદી છે એના માટે એકદમ તાજી અને ફ્રેશ વસ્તુ છે. જોવો તમે, કાંઈ ઘટે નહીં. જો બાલાજીનો જે ઓરિજિનલ જે ચેવડો આવે છે એ જ લોકોની સેવા માટે આપી રહ્યા છે. તો ખરેખર આવા લોકો માટે આપણે તો બહુ ખાસ કંઈ ના કહી શકીએ, પણ જે લગભગ સવારના લોકો સેવા કરે છે, ખરેખર આવા લોકો હજી જે કંઈ માનવતા છે એ અત્યારે જાગૃત છે. તમે જુઓ, અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ આવે છે, પ્રસાદી તરીકે લઈ રહ્યા છે. તો આવા લોકો માટે સરસ મજાની કોમેન્ટ કરી નાખીએ. તો ફ્રેન્ડ્સ, આપણે આગળ થોડોક અહીંયા પેટ્રોલ પંપની બાજુ મેં તમને જેમ વાત કરી કે સરસ મજાનો કેમ્પ છે, તો ત્યાં કેળા અને ફરારી ચેવડાનો નાસ્તો મળે છે. મતલબ શ્રદ્ધાળુઓ જાય છે એના માટે થઈ. પણ આ એક કેમ્પની ખાસ વાત મને શું મળી ખબર? કે અહીંયા કોઈએ પણ આપણને એવું ન કીધું કે અમે આ ગ્રુપના છે કે અમે આ ગામના છે, પણ અહીંયા આપણને એક બેન જોડા છે. કેમ છો, મજામાં?
જય જય માતા.
તો અમે યુટ્યુબની અંદર આ કેમ્પના વિડીયો બનાવીએ છીએ, તો એના માટે તમારા કેમ્પની અમે હમણાં વિઝિટ કરી, તો એના વિશે તમે થોડુંક કંઈક કહેશો, કેટલા ટાઈમથી ચાલુ છે અથવા તો કોણ?
બસ અમે લોકોએ આ કેમ્પ છે એ ફર્સ્ટ આ પહેલી વખત જ ઇનિશિએટ કર્યો છે અને મારા અંકલનું અવસાન થયું છે એની પાછળ પણ છે.
પેલી
જેટલા પણ વધારે લોકો જમે, જેટલા પણ વધારે લોકોને અમે લોકો સેવા કરી શકીએ, બસ એ જ એક મોટો છે.
સેવા હતી આ.
અને નામ અમે લોકો એટલા માટે લગાડ્યું કે બસ અમને એ જ છે કે જેટલા લોકો જમીને જાય અને અમને યાદ રાખે, બીજું કશું અમારો મોટો નથી.
બાકી ટૂંકમાં આપણું કહેવાનું કે સેવાના ભાવાર્થથી કાંઈ કોઈ નામ બામ કાંઈ નહીં, કાંઈ નામની જરૂર નથી, કે માત્ર લોકોની સેવા કરવી છે એ માટે થઈને.
બસ સેવા પૂર્ણ પૂર્ણ, કઈ કશું નહીં.
સવારથી સાંજ સુધી આ ચાલુ રહેશે.
હા, બસ સવારે 7 વાગ્યાથી સાંજના 8 વાગ્યા સુધી.
એક સોમવાર પૂરતું છે કે ચારે ચાર સોમવાર?
ના ના, ચારે ચાર સોમવાર.
બરાબર. શું તમારું નામ કીધું?
નિધિ જોશી.
દીદી, કયું ગામ આપણું?
અમે કેશોદ.
કેશોદ. તો નિધિબેને સરસ મજાની વાત કરી, કેશોદથી જ છે કે અહીંયા કોઈ વ્યક્તિની યાદમાં લોકોને પ્રસાદી અથવા સેવારૂપી પ્રસાદી દઈ રહ્યા છે. તો ખરેખર આવા લોકો છે હજી દુનિયાની અંદર, આવા લોકો જાગૃત છે કે નિસ્વાર્થ રૂપે એક પણ રૂપિયાની લીધે આશા, એક પણ પૈસાની આશા રાખ્યા વગર, એક પણ રૂપિયાની આશા રાખ્યા વગર લોકોની જે લોકો સેવા કરે છે, તો ખરેખર આવા લોકો માટે એક સરસ મજાની કોમેન્ટ કરજો.
નહીં નહીં, કોઈ કોઈ પાસે.
ચાલો હજી પણ આગળ જવા સરસ મજાના જે કેમ્પ છે એ તમને વિઝિટ કરાવીએ. તો મિત્રો, તમે જોયું એમ કે ઘણા બધી શ્રદ્ધાળુ છે માલબાપાના દર્શન માટે ઘણા લોકો ચાલીને આવતા હોય અથવા તો બસમાં ટુ વ્હીલના સહારે આવતા હોય. અને આપણે તમે જેમ વિડીયોમાં જોયું, એક ભાઈ આપણને મળ્યા છે, થોડાક જ દૂર છે, લગભગ આપણે 200-300 મીટર દૂર હશે, બરાબર, માણેકવાડાથી. શું તમારું નામ?
રામજી.
રામજી. આપણે તમે ક્યાંથી આવો છો આવી રીતે?
કેશોદથી.
કેશોદથી.
આવી રીતે તો મગરવાડા.
મગરવાડા બાકી. એટલે આવી માનતા કે કંઈક હશે ને તમારું, કે દર વર્ષે કરો કે એવું કંઈ સ્પેશિયલી?
નહીં,
અને આમ થાક બાક કઈ લાગ્યો છે કે?
હા, કોઈ જ.
કઈ નહીં. આમ ટૂંકમાં સેટ મગરવાડા કીધું ને, મગરવાડાથી આપણે અહીંયા માલ બાપાના મંદિર સુધી આ લોકો દંતવળ રીતે જઈ રહ્યા છે.
મારા ભાઈને મજા નથી ને એટલે.
હા, ભાઈને તો બધું કમ્પ્લીટ થઈ ગયું.
બધું.
તો ખરેખર મિત્રો, આપણે હમણાં ઘણા બધી આવા ગુજરાતની અંદર કિસ્સા જોતા હોય કે આપણને દવા અને દુવા બે ભેગું રાખવું પડે અમુક સમયે. તો ભાઈને કંઈક મજા નથી અને એના માટે માનતા રાખી હતી, તો ભાઈને સારું થઈ ગયું ને બધા લોકો જો પાછળ ટુ વ્હીલ લઈને પણ આવે છે અને ભાઈ દંતવળ કરીને જઈ રહ્યા છે, લગભગ પહોંચી ગયા છે. હવે એને બહુ ખાસ આપણે કંઈ કહેવાની જરૂર નથી, પહોંચી જ ગયા છે. તો ભાઈ માટે સરસ મજાની કોમેન્ટ કરજો. અને શું તમારું નામ કીધું?
રામજી.
રામજીભાઈ માટે ખરેખર ધન્યવાદને પાત્ર છે કે આવી રીતના પહોંચવું ને એક અઘરી વસ્તુ છે. તો બધાને જય માલ બાપા.
જય.